તો મહીસાગરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. લુણાવાડામાં ધોધમાર વરસાદથી પાણી જ પાણી. દરકોલી દરવાજા, અસ્તાના બજારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. બસ સ્ટેન્ડ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા હાલાકી પણ એટલી જ. પાણીના નિકાલ માટે પાલિકા ચાલુ વરસાદમાં કામે લાગી. લુણાવાડા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠ્યા છે. તો મહીસાગરના દ્રશ્યો જોઈ રહ્યા છો, પાણીના નિકાલ માટે પાલિકા ચાલુ વરસાદે કામે લાગી છે.
મહીસાગર જિલ્લામાં ગઈકાલે સમી સાંજના જ અચાનક જ જે ભારે વરસાદ ખાબક્યો હતો. કહી શકાય કે મહીસાગર જિલ્લાના મુખ્ય મથકના આ દ્રશ્યો છે. મહીસાગર જિલ્લાના આ જે લુણાવાડા છે, લુણાવાડામાં ગઈકાલે સાંજે પણ ભારે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારે આજે પણ વહેલી સવારથી જ આ જે લુણાવાડા છે, લુણાવાડામાં વરસાદ ચાલુ છે. ત્યારે જે આ હાટડિયા બજારના આ દરકોલી દરવાજાના દ્રશ્યો છે કે જ્યાં હજુ પણ જે ઢીચણસમા પાણી છે તે ભરાઈ રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે કે લુણાવાડાના નીચાણવાળા કેટલા એવા વિસ્તારો છે કે અસ્તાના બજાર, હુસેની ચોક, માંડવી બજાર સહિત આજે દરકોલી દરવાજાના કે જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાઈ રહ્યા છે, જેને લઈને જે વાહન ચાલકો છે, વાહન ચાલકો સહિત જે રાહદારીઓ છે, રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયાથી અવર જવર કરતા જે વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જે રીતે અત્યારે હાલ ધીરી ધારે વરસાદ મહીસાગર જિલ્લામાં ચાલુ છે. હસમુખ રાવલ, Gujarat First, મહીસાગર.
તો મહીસાગર જિલ્લામાં ધોધમાર વરસાદ, ભારે વરસાદથી નદી નાળામાં નવા નીરની આવક થઈ. પાનમ નદીમાં નવા નીર આવતા નદી બે કાંઠે વહેતી થઈ. નદી નાળામાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. પાનમ નદી પર બનાવેલા ચેકડેમ ઉપરથી પાણી વહી રહ્યું છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, ચેકડેમ પરથી પાણી વહેતું થયું છે. પાણીનો વહેર, ધસમસતો પ્રવાહ. તો અનેક નદીઓ બે કાંઠે વહી રહી છે. આ સાથે વરસાદી માહોલ એ રાજ્યમાં છવાયેલો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો મહીસાગરના આ દ્રશ્યો છે.
ગત રોજથી મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને કહી શકાય કે નવા નીરની આવક થઈ રહી છે. લુણાવાડા પાસેથી જે પાનમ નદી પસાર થાય છે, આ દ્રશ્યો છે પાનમ નદીના કે જે રીતે ગત રોજથી ભારે વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને જે આ પાનમ નદી છે, પાનમ નદીની અંદર નવા નીરની આવક થઈ છે. જે પાનમ નદી છે તે પાનમ નદી અત્યારે હાલ કહી શકાય કે બે કાંઠે વહી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો ભારે વરસાદને લઈને જે નદી નાળા છે, નદી નાળા સહિતના જે વિસ્તારો છે અને નદી નાળા અને આ જે પાનમ નદી છે તે પાનમ નદીની અંદર નવા નીરની આવક નોંધાઈ રહી છે. હસમુખ રાવલ, Gujarat First, મહીસાગર.
તો મહીસાગરનો કડાણા ડેમની આવકમાં પણ વધારો થયો. કડાણા ડેમની જળ સપાટીની આવકમાં વધારો થયો. રાજ્યના ત્રીજા નંબરના કડાણા ડેમની આવકમાં વધારો. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે જળસ્તર વધ્યું છે. કડાણા ડેમમાં 19,443 ક્યુસેક પાણીની આવક થઈ. કડાણા ડેમની સપાટીમાં 1 ફૂટ જેટલો વધારો છે. 384.10 ફૂટ કડાણા ડેમની હાલની જળ સપાટી છે અને તેમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. મહીસાગરના દ્રશ્યો છે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, છવાયેલો છે, જેના કારણે નદી નાળા બે કાંઠે વહેતા થયા છે. તો ડેમના જળસ્તરમાં વધારો થયો છે, નવા નીરની આવક થઈ છે.